હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે સીતારામનું. સીતારામ રામ રામ રસ લૂંટી લૂંટી લ્યો, રામ શરણે જાય એનો પાર બેડો છે. ભજન ખૂબ નાનું એવું અને સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી જ સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. સીતારામ રામ રામ રસ લૂંટી લૂંટી લ્યો, રામ ચરણે જાય એનો બેડો પાર છે. સીતારામ રામ રામ રસ લૂંટી લૂંટી લ્યો, રામ ચરણે જાય એનો બેડો પાર છે. જેને નિત્ય નાવાનું નીમ નથી, જેને નિત્ય નાવાનું નીમ નથી, એવા દુરીજનનું અહીં કામ નથી, એવા દુરીજનોનું અહીં કામ નથી. સીતારામ રામ રામ રસ લૂંટી લૂંટી લ્યો, રામ ચરણે જાય એનો બેડો પાર છે. સીતારામ રામ રામ રસ લૂંટી લૂંટી લ્યો, રામ ચરણે જાય એનો બેડો પાર છે. જેને નિત્ય નાવાનું નીમ નથી, જેને નિત્ય નાવાનું નીમ નથી, એનો વૈકુંઠમાં વિશ્રામ નથી, એનો વૈકુંઠમાં વિશ્રામ નથી. સીતારામ રામ રામ રસ લૂંટી લૂંટી લ્યો, રામ ચરણે જાય એનો બેડો પાર છે. જેને ભાવ ભક્તિમાં જ્ઞાન નથી, જેને ભાવ ભક્તિમાં જ્ઞાન નથી, એને મનુષ્ય તણો અવતાર નથી, એને મનુષ્ય તણો અવતાર નથી. સીતારામ રામ રામ રસ લૂંટી લૂંટી લ્યો, રામ ચરણે જાય એનો બેડો પાર છે. આ તો મારું નાનું એવું ભજન તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, જય શ્રી રામ.